રાજકોટ જિલ્લાના ધોરાજીના વોર્ડનગિક અને કુંભારવાડા નજીક આવેલ બાદશાહ કોલોની વિસ્તારમાં ઘણા વર્ષોથી રોડ રસ્તા અને પીવાના પાણીની સમસ્યાથી પીડાતા લોકોનું વિરોધ પ્રદર્શન જોવા મળેલ રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા વિસ્તારમાં વોર્ડનગિક અને કુંભારવાડા નજીક બાદશાહ કોલોની વિસ્તારમાં છે છેલ્લા વર્ષમાં રોડ રસ્તાના કામગીરી કરવામાં આવી નથી અને અને વિસ્તારમાં ખાડા ખોદવામાં આવ્યા છે ત્યારથી પીવાના પાણીની સમસ્યા પણ થઈ છે નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવા છતાં કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી તેથી સ્થાનિક લોકોમાં રોષ ફેલાયો છે રહેણાંક વિસ્તારમાં ઘણા લોકોના ઘરે પાણી વિતરણ કરવામાં આવે છે ત્યારે પાણી નળમાં પાણી આવતું નથી તેથી મહિલાઓમાં રોષ ફેલાયો હતો અને ધાર્મિક સ્થળ પર દર્શન કરવા માટે ખાડા ટેકરા અને ગંદકીને કારણે ધાર્મિક લાગણી દુભાઈ રહી છે આને કારણે આજ આ વિસ્તારના લોકો એકઠા થઈને વિરોધ પ્રદર્શન કરેલ અને પોતાને પડતી મુશ્કેલીને લીધે રોષ વ્યક્ત કર્યો હતો અને નગરપાલિકા તંત્ર દ્વારા રોડ રસ્તા અને પાણીની સમસ્યા દૂર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી રિપોર્ટર કલ્પેશ ભાસા ધોરાજી તમારું નામ મારું નામ ઇમરાન જુમા પિંજારા હું વોર્ડ નંબર એક માંથી બોલું છું મારે જે સમસ્યા પ્રોબ્લેમ છે છે કે આ રોડ નથી અમે વારંવાર અરજી અમારી બીજા છેલ્લા ચાર પાંચ અઠવાડિયા થી અમારી પાણી આવતું નથી વારંવાર અમે વોર્ડ નંબર એકમાં જે અમારા સભ્યો છે એને બી વાત કરી છે એ કોઈ ફોન ઉપાડતો નથી ના તો અહીંયા આવે છે અમારી મેન પ્રોબ્લેમ કે ચોમાસા પેલા આ રોડ બની જવો છે જ્યાં પાણીની જે સમસ્યા છે

મારું નામ પ્રવીણભાઈ મુરજીભાઈ ગોહેલ જોવાસી ધોરાતી બહારપુરા કુંબાળવાળા વોટ નંબર એક નો રહેવાસી છે અમારા પાડોશની અંદરમાં ઘરે પાડોશની અંદરમાં પાડોશી મોહલાની અંદરમાં બધા પાડોશીઓને એવડી તકલીફ છે કે ઘેર ઘેર પાણી આવતા નથી ઘેર ઘેરના દામણની કે નથી આરસીસી રોડની કોઈ સુવિધા થતી નથી આ સાત વર્ષથી અમે લોકો આખો પાડોશ વિસ્તાર તકલીફ ભોગવી રહ્યો છે અમારી વિનંતી એવડી છે ચોક્કસ ઓફિસર સાહેબ ને વિનંતી છે કે ધોરાજી ના વોર્ડ નંબર એક ના બાદલાશા કોલોની વાળા રોડ ઉપર રસ્તા રિપેરિંગ અને પાણી ની લાઈન આપવા નર્મ વિનંતી એવડી અમારી વિનંતી છે